આવજો રાજને દરબાર, પરદાન બોલાવે રાજમાત આવજો રે.
આજે પરદાન હે બોલાવે માતા આવ્યા રે. હે આયા વીરા રાજને દરબાર, પરદાન હે બોલાવે માતા આવ્યા રે. રાજમાં સુરે પડીએલ કામ, પરદાન હે બોલાવે માતા આવ્યા રે. વીરા પ્રધાન, પોકરણગઢ ધરા ઉપર ઝરમર ઝરમર મેઘ વરસ. વીરા, મેઘલી રાત પણ જામી છે. કોઈ દિવસનો સમય ન હોય. તમારી રાજમાતાને રાજ દરબારમાં બોલાવવાના કારણ શું હોય વીરા?
અરે માતાજી, મહારાજાને કામ પડ્યા છે.
જાજી ખમાઈ હોય બાંધ ખમાયો. આહા. મારે સ્વામી નગરની વાટે ગયા હતા, નગરની વાટે પરત આવતા કેમ મારા નાથના મુખ એટલે બધા ઉદાસ છે? સૂર્યનારાયણ તમારા સ્વામી નગરની વાટ ગયા હતા. કદાચ મારાથી તો એવી કઈ ભૂલ નહીં થઈ ગઈ હોય ને મારા લીધે મારા નાથના દિલ દુબાણા, કદાચ મારાથી તો એવો કઈ અપરાધ નહીં થઈ ગયો હોય ને મારા લીધે મારા સ્વામીના દિલ દુબાણા. શાલ એમના શરણમાં લાખ લાખ વંદન કરું, એમના દિલની વાત પૂછું, બની શકે તો હૈયાનો બોજ પણ હળવો કરું. સતી રે આવીને સ્વામીન શરણે નામે, નામનો કરે વારંવાર રે. સતી રે આવીને સ્વામીન શરણે નામે, સ્વામી રે ગયા તા નગર ફરવા રે, એ કોણે દુભાવ્યા છે દલ રે. સ્વામી રે ગયા તા નગર ફરવા રે, એ રાણી ના બોલાવ્યા રાજપૂત બોલતા નથી. એવો મારો સુરે થયો અપરાધ રે, સતી ના બોલાવ્યા પતિ માર બોલતા રે. નવરે બોલો તો મનડા મારા રે મુંજાઈ, એ કરો મન તમારા દલની વાત રે. નવરે બોલો તો મનડા મારા રે મુંજાઈ, રાણી ના બોલાવ્યા રાજપૂત બોલતા રે નથી. આવા કડવા કોણે કીધા તમને વેણ રે, સતી ના બોલાયા પતિ કે બોલ તારે નથી.
રાજન રે કહો ને રાણી સાંભળો રે,
રાજન રે કહે ને રાણી સાંભળે રે,
એ કરું માર દિલ રાની વાત રે. રાજન રે કહો ને રાણી સાંભળો રે,
કરો મન તમારા દલની વાત રે. રાજન રે કહે ને રાણી સાંભળે રે,
આપણી રયત મેળા બોલતી રે,
આપણી રયત મેળા બોલતી રે.
એ મેણલા બોલે હજાર રે, આપણી રયત મેણલા બોલતી રે.
એ બળ બાંધિયાનો અવતાર રે, આપણી રયત મેળા બોલતી રે.
વાવણીએ જાતા રે ખેડૂત પાછા રે ફરે.
એ વાવણીએ જાતા રે ખેડૂત પાસા રે ફરે.
સુકન લાલે સતી માર ગોય રે. વાવણીએ જાતા રે ખેડૂત પાછા રે ફરે.
એ સોકાન લેની સ્વામી આપણા કોઈ રે, વાવણીએ જાતા રે ખેડૂત પાસા રે ફરે.
યાનવીએ જાતા રે રબારી પાછા રે ફર્યા.
એ વાવણીએ જાતા રે રબારી પાસા રે ફર્યા.
આ બળો મારો વાંજીયો અવતાર રે. યાનલીએ જાતા રે રબારી પાછા રે પડ્યા.
હે બળ મારો વાંજીયાનો અવતાર રે, વાવણીએ જાતા રે રાયકા પાસા રે ફર્યા.
આ ખાવા રે પીવાનું મુજને ગમતું નથી.
ખાવા રે પીવાનું રાયને ગમતો રે નથી.
એ ગમતા નથી પોકરણ ગઢ નાય રાજ રે. જીવવા કરતા રે મરવું પ્યારો રે લાગે.
એ નથી ગમતા આવા રોડા રાજ રે, જીવવા કરતા રે મરવું પ્યારું રે લાગે. સ્વામી, આમ પુત્રના વિયોગમાં આધીરું થઈને ન ફરાય સ્વામી. જાણશું મારા નાથ, આપ તો કે રાજવી છો, રાજવીના તો હંમેશા રયતને માફ કરી દેવાનું હોય સ્વામી. સરું કશરું થાય પણ માવતર કમાવતર ન થાય હો નાથ. જાણશું મારા નાથ, હું પણ આ દેશની કાર્ય નારી છું, તમારી અધાંગી છું. આમ પુત્રના વિયોગમાં આટલું બધું આધીરું થઈને ન ફરાય સ્વામી. આપ તો એક રાજપૂત છો. હે દ્વારકાના નાથ કૃષ્ણ પરમાત્મા યદુનંદન કાળિયા ઠાકર, દેવામાં તો કઈ કમી રાખીને તે હીરા માણક મોતી ઝવેરાત. પોકરણગઢની રેત તો મને માતા મીનળબા માતા મીનળબા કહીને બોલાવે, પણ મારો પાલોનો છેડો જાલી કોઈ મને માં કહેનાર નથી સ્વામી. એક તે કસપલ આપણા રજવાડામાં સોંપી છે રાજવી. અચપાલની અંબાડી પર બેસનાર કોઈ નથી. જાણું છું મારા નાથ, ક્યાંક જો દિવાલમાં ખાડો પડ્યો હોત ને એમને બોરી શકત. તમારા ને મારા જીવતરમાં ખાડો પડ્યો એને ક્યાં બોરવા જાઓ રાજવી?
સ્વામી, ઉપરવાળાના હાથની વાત છે મારા નાથ. કર્મે કીર્તાર લખ્યો તો તમારો કે મારો આમાં કોઈ દોષ નથી મારા નાથ. વિધાતાના લેખમાં કોઈ મેખ મારી શકતો નથી મારા નાથ. પણ હે દ્વારકાના નાથ, કૃષ્ણ પરમાત્મા યદુનંદન કાળિયા ઠાકોર, મારે તને પણ એટલો ઠપકો દેવો છે. કુદરત, દેવામાં તો તે કઈ કામી રાખી નથી, પણ એક મારો પાલુનો છેડો ઝાલી મને માં કેનાર દીકરો દીધો હોત ને તો મારે અને મારા સ્વામીને આ દિવસો જોવાનો પડત. જાણશું મારા નાથ, તમે પણ કેટલી કષ્ટી વેઠો છો, હું પણ કેટલી કષ્ટી વેઠું છું, પણ હું એક ક્ષત્રિયાણીનું સંતાન છું મારા નાથ. પતિના પગલે હાલવું એ તો આ ભારતની આર્ય નારીનો ધર્મ છે સ્વામી. હે મારા નાથ, લાશા લક્ષ્મી સગુણા જે ત્રણ ત્રણ દીકરી છે ને, મારે દીકરાના તોલે છે મારા નાથ. દીકરી હોય કે દીકરો હોય, માવતરને તો લાડકા જ હોય સ્વામી. આપને કઈ રીતે વાંઝ્યા કહેવાય મારા નાથ, મને તો કઈ સમજાતું નથી. આજ હું કહું અને તમે સાંભળો સ્વામી, તમે સાંભળો. રાણી રે કહું ને રાજન સાંભળો રે, કરો માર દલડાની વાત રે. રાણી રે કહું ને રાજવી સાંભળો રે, લાશારી લક્ષ્મી રે માર દીકરી રે, સગુણા સે હૈયા કેરો મારે હાર રે, લાસા રે લક્ષ્મી ને સગુણા દીકરી રે, સગુણા સિંહિયા કેરો મારે હાર રે, લાસા રે લક્ષ્મી ને સગુણા દીકરી રે, ત્રણ ત્રણ દીકરીઓ ખોળા ખૂંદતી રે, કેવી રીતે વાંઝી યા કેવાય રે, તણ તણ દીકરીઓ આંગણે રમતી રે. એ સોના રે રૂપાના મારે પારણા રે, નથી મારે પારણિયાનો બોડનાર રે, સોના રે રૂપાના મારે પારણા રે, સોના રે રૂપાના મારે પારણા રે. એ 999 ઘેનું મારે આંગણે રે, એ નથી માર ગાયો નો રે ગવા, 999 ઘેનું મારે આંગણે રે, 999 ઘેનું મારે આંગણે રે, 999 ઘેનું મારે આંગણે રે. સ્વામી, લાશા લક્ષ્મી સગુણા ત્રણ ત્રણ દીકરી સંતરમાના તેજરે ઝાંખી પડે એવી મારા આંગણીએ રમેશ નાથ મારા ખોળા ખૂંદે છે, છતાં કઈ રીતે વાંજ્યા કહેવાય સ્વામી?
હા સતી, તમારી કેવી વાત સત્ય છે, પણ રયતનું કેવું એમ છે કે દીકરી તો પારકા ઘરની આસ કહેવાય. આજ પરણાવશું તો કાલ પોતપોતાની સાસરે ચાલી જશે. પાછળથી એકાદ પુત્ર હોય તો આ રાજ ચલાવશે, નકર એક દિવસ આ રાજને તાળા દેવાશે.
સત્ય વાત છે.
હા સતી, તો મારે ઘોર જંગલની જે અંદર જઈને શિવનું તપ કરવું છે, મારે મારી કાયાનું કલ્યાણ કરવું છે, તો મને વનમાં જવાની રજા આપો.
હા, જાણું છું સ્વામી, જાણું છું મારા નાથ. આમ આધીરું ન બનાય રાજવી. આપને વને જવું હોય તો મારી કોઈ ના નથી, પણ આપને એક શરત મંજૂર કરવી પડે. શરત મંજૂર કર્યા બાદ સોળે શણગાર સજી ગામના પાદર સુધી હું તમને રાજી ખુશીથી વનવાળાવા આવીશ મારા નાથ, પણ આપને એક શરત મંજૂર કરવી પડે સ્વામી.
હા કહો સતી.
સ્વામી, દીકરી તો રાજની હોય કે રંગની હોય, હર કોઈ દીકરી જ્યારે ઉંમર લાયક થાય ને ત્યારે એમને સાસરે વડાવાય. આપણી દીકરી સગુણાબેન બા 18 18 વર્ષના ઉંમર લાયક છે, એમની હાથે રૂડી મહેંદી મુકાવો, એમના પંડે રૂડી પીઠી ચોળાવો.
આપણે આંગણીએ ઢોલ શરણાના સુર સંભળાવ. એમને વાસ્તે ગાતે સાસરી વળાવીને જાવ ને તો મારે ચિંતા ઓછી નાથ, ચિંતા ઓછી.
હા સતી, તમારી કેવી વાત સત્ય છે. અરે પ્રધાન દેવ, રાજમાંથી ગોરદેવને બોલાવો.
જી મહારાજ, બહુ સારું.